નમસ્કાર મિત્રો, ફરીવાર આપણા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમે જીગ્નેશ કવિરાજના ગમન સાંથલને ચાહો છો અને તમને ચાહક પણ હશો. મિત્રો, આજ ગમન સાંથલ અને જીગ્નેશ કવિરાજ એકબીજાની પત્ની જોડે મિત્રો બંધાવી રાખડી. મિત્રો, આ સોશિયલ મીડિયા પર આ વિડીયો ખૂબ જ રીતે વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, જીગ્નેશ કવિરાજની પત્ની મિત્રો ગમન સાંથલને ભાઈ માને છે, જ્યારે મિત્રો ગમન સાંથલની પત્ની મિત્રો જીગ્નેશ કવિરાજને ભાઈ માને છે. તો મિત્રો, જો આ સોશિયલ મીડિયા પર વિડીયો ખૂબ જ રીતે વાયરલ થઈ રહ્યો છે. અને મિત્રો, આ ચેનલ પર નવા હો તો અવશ્ય ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ભૂલતા અને હેપી રક્ષાબંધન લખવાનું કમેન્ટની અંદર ના ભૂલતા.
બેનડી બાંધે એ વીરાને રાખડી, વીરા જુગ જુગ જીવજે મારા વીર રે, વીર તને ખમ્મા ખમ્મા રે. બેનડી જોવે એ વીરાની વાટડી, એ વીરો પછી આયો.